આવતીકાલથી દશામા વ્રતનો પ્રારંભ થશે. ભારતીય સંસ્કૃતિમાં વાર, તહેવાર, તિથિ, માસ, ગ્રહ, નક્ષત્ર, શક્તિ પૂજાનું આગવું મહત્વ રહેલું છે. અષાઢ વદ અમાવસ એટલે દિવાસા તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે. 10 દિવસ દશામા વ્રતની શરૂઆત થશે. આ 10 દિવસ સ્ત્રી પુરુષ દશામાનું સ્થાપન કરી પૂજાપાઠ કરી પ્રસાદ ધરાવે છે અને ઉપવાસ કે એકટાણું કરે છે. વ્રતધારી બહેનો મૂર્તિ લેવા માટે કાંકરેજ તાલુકાના થરાનગર વિસ્તારમાં સાંઢણીવાળી દશામાની મૂર્તિ તથા પ્રસાદ ફરાળની વિવિધ વેરાયટીઓ બજારમાં લારીઓ પાથરણા પર વેચાણ અર્થે લોકો ઊભા લઈને ઊભા જોવા મળતા હોય છે. આ વ્રત કરનાર નરનારી સૌ સાંઢણીવાળી દશામાની મૂર્તિ તથા પ્રસાદ ફરાળની વિવિધ વેરાયટીઓ ખરીદવા બજારમાં ઉમટી પડતા મેળા જેવો માહોલ સર્જાયો હતો. 10 દિવસ સુધી દશામાનું વ્રત કર્યા પછી જાગરણ કરી સાંઢણીવાળી દશામાની મૂર્તિ તળાવ કે નદી વહેતા ઝરણામાં પધરાવી માતાજીને આવતા વર્ષે વહેલા વહેલા આવજો એમ કુટુંબ પરિવાર સમાજમાં સુખ શાંતિ સમૃદ્ધિ વરસાવો તેવી પ્રાર્થના કરી વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે અને આ વ્રત દરમિયાન ભક્તિ જેવો માહોલ જોવા મળે છે. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.